Good morning, કેમ છો બધા, મજામાં? તો ગાઈસ, મારે ઉઠવામાં લેટ થઈ ગયો આજે ને દશામાનો પાઠ છે ને લોકોએ બિહાર દીધો છે, તમને બતાવું જો ને તમે બધા દર્શન કરી લો. તો બધા દર્શન કરવા માટે આવજો. ને ગાઈસ, આજે પહેલો દિવસ છે તો માંડવો બાંધવાનો બાકી છે. તો આપણે દશામાના પાઠનો માંડવા બાંધવા માટે સામાન લેવા જવાનો છે. તો ચાલો આપણે નીકળીએ. તો ગાઈસ, માંડવાનો સામાન લેવા સાથે સાથે તો વિભાનો ફોન આવી ગયો કે તમારા ઘરે ફૂલ હોય તો આપી જાઓ. તો હવે પહેલાં આના માટે ફૂલ લેવા જવા પડીએ, લઈ પછી ગાર્ડનમાંથી ને પછી એને આપી આવીએ. તો ધુતિકા ઓલરેડી ઉતારી આવી લાગે હે ની કાં બતાવી તો કેટલા ફૂલ લીધા છે. આપણે થોડાક આપવાના છે, પછી આપણા ઘેર પણ કામ લઈ ગયા, નકર એ તો રોજના કહે કે મારા ઘેર આપી જાઓ, હાચી વાત નહીં. તો ફૂલ લઈ ને હવે નીકળાશ. હા, પુનિત આવે છે ભેગા હે ને? પુનિત, તમે આવો છો ભેગા? કાં જાવ? વિભાના ઘેર. તો ફાઇનલી ગાઈસ, આપણે વહેલા જઈએ, એને અમને આપી આવીએ ને પછી માંડવાનો સામાન લેવા જઈએ. તો હું તમને બતાવું હું શું લેવાનું છે એ. તો ફાઇનલી ગાઈસ, વિભાના ઘરે પહોંચી એવા જઈએ અંદર, કાંઈ કાંઈ ફૂલ આપી ને પછી નીકળીએ આપણે બારે બાર. જોઈએ કોણ કોણ છે. આ પુનિતા છે ડેવિડના મામા, ને આ છે ડેવિડની મોટી માસી, પણ હાવ ખોટી માસી છે એની. વિભાના ઘેર ફૂલ દેવા ગયા તો આરતી થતી હતી, તો ના વેટ કરવી પડી. હવે જાય સીધા સામાન લેવા માટે. હું તમને બતાવું, મેં પણ ડોકા કાઢે. ફાઇનલી ગાઈસ, આ લાકડી લઈ લીધી ડેકોરેટ માટે. તો હું ઘેરે જઈને ડેકોરેટ કરું એ તમને બતાવું. પેલા આમાં અંદર મૂકી દઈએ આપણે ગાડીમાં, આવી જાય તો સારું, લાંબી છે એટલે. આવી તો ગઈશ, જોઈએ જ આવે છે કે આવતું નથી. આવી ગઈ, આવી ગઈ.
આવી ગઈશ. હવે આપણે સીધા ઘરે નીકળીએ, ઘરે જઈને ડેકોરેટ કરવાનું ચાલુ કરીએ. એટલે માંડો બાંધવાનો છે તે એટલે લાકડા લઈને ઘેર પૂગી આવ્યા હતા ને હવે કાપવાનું ચાલુ કરી દીધું છે મેં. આ એક બનાવી નાખ્યું છે, એક અહીંયા બનાવ્યું છે. એ બધી બનાવી બનાવીને પછી મંડપમાં આપણે સીધા પાટે ગોઠવી દઈએ. હું ગોઠવું એટલે તમને બતાવું ને આખું રેડી થાય પછી તમે જોઈજો કેવું લાગે છે કેવું નહીં. પછી મને કોમેન્ટમાં પાછા કહેજો કે નાઇસ છે કે શું છે એ, કંઈ ઘટે તો પછી એમાં કોમેન્ટ કરજો કે આમાં આ ઘટે છે તો પછી આપણે એ બનાવ્યું. ચાલો પહેલાં હું રેડી કરી લઉં પછી તમને બતાવું. ગાઈસ, લાઇટ બાઇટ ગોઠવાઈ ગઈશ ને આ લોકોને એ કામ સોંપી દીધું છે. એ લોકો કામ કરે ત્યાં સુધી હું મારી બેનના ઘેર જાઉં તો ના પણ માંડો બનાવી આવું, ના તો બનાવી આવી ને પછી પાછું એનું તમને બતાવે એ લોકોએ કેટલું કામ કર્યું છે ને હું શું કર્યું છે. હવે હું પહેલાં મારા બેનના ઘેર જઈ આવું ના માંડો બાંધવા જાઉં તો ત્યાં હું તમને બતાવું. હાલો, ફાઇનલી ગેસ નીકળી ગયા હવે મારી મોટી બેનના ઘરે માંડો બાંધવા. મારી સાથે પુનિત છે, એ સત્યમ છે. હવે અમે આસ્તે આસ્તે જઈએ જ હવે ના જઈ ને આમાં મોટી બેન છે, જો આગળ આગળ લાકડા લઈને જઈશ, કેમ કે એના ઘેર માંડો બાંધો છે તે મને બોલાવવા આવી હતી. જો વાહ, ઝાડવામાંથી પાણી પાડ્યું મારા ઉપર, ભાગેશ. ચલો આપણે તારે કે માંડો બાંધવાનો છે? હે તો તમે હેલ્પ કરી? આડી સલો મારી હેલ્પ કેટલી કરે છે. સલો આજે સત્યમ હેલ્પ કરે નહીં, સત્યમને આજે મારી મારી ઢોકલા જેવો કરી દે. ગાઈસ, આજે વરસાદ બહુ વરસાદ જેવો મોસમ થઈ ગયો છે. જો આખું બધી સડકું બળકું બધી ભીજાઈ ગયું છે. અહીં તો પાણી તળાવ ભર્યું છે, એમાં પુનિત નાવાના છે.
રેત બધી ગાડી પર આવે રેત.
એ છે. આ તડકાનું આજે બપોર પડે પછી તડકો બતાવે છે, પણ હવે ખબર નહીં કેટલો તડકો છે, કેમ છે કેમ નહીં, પછી તમને બતાવવા. હા, મારી બાજુમાં સર છે, દર્શન કરવા જવા હોય તો તમારે, કેમ કે અમે જતા નથી એટલે. મારા બેનના ઘરે પૂગે હોશ, અહીં પણ તમને દર્શન કરાવું. જોઈ લો, અહીં પણ માંડવો બાંધવાનો છે. અહીં બે બેનું રેસ એટલે માંડવો બાંધવો પડીએ. માંડવો બાંધવા માટે મને પૈસામાં બેન બોલાવવા આવી હતી. તો હવે ચાલુ કરીએ આપણે માંડવો બાંધવાનું. ને પહેલાં લાકડા કાપવા પડીએ, લાકડા કાપીને પછી માંડવો બાંધીને પછી પાછા હું તમને બતાવું. મેં લાકડા કાપવાની તૈયારી કરી. અહીં જો ને આ જીયાન જો મહેંદી કરીને આવ્યો. જીયાન મહેંદી બતાવી તો છોકરી છે, બોય છે કે તો મહેંદી હું કાં કરીશ? એ મમ્મીએ કરી, એની મમ્મી એની મહેંદી કરી આપી, તમને બતાવવા આવ્યો હતો. હવે હું લાકડા કાપી લઉં. લાકડા કાપી લઈ મામા, લાકડા મામા કાપે, લાકડા કાપવાને કાપસ. ઓકે, તો હું લાકડા કાપી લઉં પછી આપણે મામા દીકરો ઘેર જઈએ. ઓકે ઓકે, હું લાકડા કાપી લઉં, હું સલાની કેમેરો આપું.
મોટી બેટા પાટી દબાય ના દબાય. ઓકે, અહીંથી દબાઈ દીધું. નેવરું થયું ને તો મારી પાસે કોને એવું જોઉં. દશિકા હાલો કરો કે હાલો, આમ કરો કે હાલો, કર કર કે હાલો.
Hello hello.
તો દર્શિકા રેડી થઈ ગઈશ. હવે મામન ઘેર આવેશ? હે મામન ઘેર આવીશ તું?
મમ્મા ઘેર જાઉં.
હા છે દર્શિકા મારી દીકરી, ઢીંગલી, ઢીંગલું છે ઢીંગલું. હવે હું માંડવા બાંધવાની શરૂઆત કરી દઉં, કેમ કે લાકડા કપાઈ ગયા છે, બધી લાકડા કપાઈ તે રેડી થઈ ગયા છે. હવે કાંઈ કા માંડવો બાંધીને પછી હું ઘેર જાઉં.
મામાએ માંડવો બાંધવાનું ચાલુ કરી દીધો. ગ્લુ ગનમાંથી ગ્લુ કરેસ. ને આ જીયાન જોઈશ ઊભો ઊભો. દર્શિકા આયા. વેફર ખાઈશ.
લિપસ્ટિક બિસ્ટિક કરીને ટાટશે બસ.
લિપસ્ટિક
ખુશી થોડુંક પછવાડે જા. ફાઇનલ ગાઈસ, મંદિર બની ગયું છે. હવે એની ખાલી હણગારવાનું બાકી છે. હવે આ લોકો કંઈ ઘરના છે ને એ બધી હણગારી, આપણે કંઈ લાગે વર્ગે નહીં. દકુ મંદિર હણગારવાનું છે? હી હી ઓકે, તો હવે મંદિર હણગારવાનું છે, તો એને હવે આસ્તે આસ્તે હણગારીએ. આ એક આ બેન છે ને એક પેલી બેન છે, જો પરે બેઠા.
એ બેન છે. હવે એ બે હણગારીએ ત્યાં સુધી આપણે ઘેરે જઈએ ને ઘેરે જઈને જોઈએ એટલે આપણને કેટલું કામ થયું છે. આ નવનું પાછું આગળ વેલ આપવા આવું છે, એટલે એ લોકો વેલ જેથી કરે તો આ જરાક સારું દેખાય. હા હા, હમણાં નહીં, હમણાં નહીં. તો ગાઈસ, હું ઘરે પૂગી આવ્યો છું ને આ બે મારે ભેગા ભેગા આવ્યા છે. જો હવે જઈએ અંદર, અહીંયા કેટલું કામ થયું છે અહીં પણ જોઈ લઈએ. પછી પાછો અંદરના કામ કરે છે હણગારવાનું, તો હું પછી પાછો ના જાઉં બતાવવા, સ્પેશિયલ વિડીયો ઉતારવા પાછો ના જા તમને બતાવવા કે એને કેવું હણગાર્યું છે. તો હવે મારા ઘરનું કામ છે તો એ પણ પતાવી લઈએ, અહીંયા જોઈ લઈએ. હું એટલું બધું હણગાર્યું છે ને જે હણગારવાનું ચાલુ છે જો અહીંયા. એટલે આ લોકો હવે હણગારે ત્યાં સુધી હું મારું બીજું કામ છે એ પતાવી લઉં, એ આખું હણગારાઈ જાય પછી હું તમને એને બતાવવા ને માંડવો ફિટ થઈ જાય પછી તમને બતાવવા કેવું લાગે છે કેવું નહીં, મને કોમેન્ટમાં જણાવજો.
મામા લોટાઈ લોટાઈને એમ માંડવો બાંધેસ. આ એક બંધાઈ ગયો છે, એક પછી બાંધેસ લોટાઈ લોટાઈ પણ. જીયન પણ આવી ગયો છે, ફૂલ બતાડે છે. સતાડી દીધું છે.
તો ફાઇનલી ગેસ માંડવો બંધાઈ ગયો છે, કેમ કે જોઈ લઉં એટલે આ રીતે માંડવો બાંધ્યો છે ને ચોપડી વાંચવાનો ટાઈમ થઈ ગયો છે. આ બધા ચોપડી વાંચવા માટે આવ્યા છે સાંભળવા માટે. ને આ પુનિત છે, અહીંયા પ્રસાદી રહીશ. તો હવે ચોપડી વાંચી લઈએ. પછી અમારો વિડીયો જોયા પછી તમારે
લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને બેલ આઇકનનું બટન દબાવવાનું ભૂલતા નહીં.